હાલો બેન, અહીંથી હમણાં જોઈ જીરીક જ થાય છે, હમણાં આવી જાય. હાલો ને. હા, હાલો, ધીરે ધીરે આવી જાય, બીજું હું. ના, ધીરે ધીરે 1.25 વાગવા આવ્યા પછી કઈ ન્યા બેસીને આવ્યું પાછા. તમે છે ને હાસુ અહીં કહી દેજો પાછા છે ને, ઈ જરીક ઓલા રહ્યા માણો સોસીલા, તી એમ થાય કે જો ખોટું બોલ્યા, હાસુ બોલ્યા, પછી હગાઈ થઈ પછી કઈ ન થાય આપણાથી, પછી છે ને સારું ન લાગે કઈ. સાચી વાત છે. ના ના, ઈ તો હું અહી કહી દઈ બધુંય. હાલ ને આપણે જઈ આવીએ વેલેરિયું. તી હાલો, પેલા ઓલા બેનને ઘેર જઈએ, પુષ્પા બેનને ઘેર, પછી આપણે એને ત્યાં જાહું, બરાબર ને? હવે ઈ હું કે? હા, હાલતા ખરી, આવે નહીં પાછી. હાલ હાલ કરવા માંડજો. હા, હું ધીરે ધીરે હાલી, હું કઈ ધોડી નહીં હગું. હાલો ને, જી હાલો, હાલવા તો મંડો. ઓય માઈક, તા અહીંયા રિક્ષા ન ચડે, આમાં ગાડી વાં પડી, ગાડી એકતા પાછી કોઈ જો કાચ તોડ નાખો ને તો ક્યાંય ના નહીં રહી. કઈ કોઈ નહીં કરે, હાલો ને. તા ખરી, થોડી થોડી હાલે, જોતા ખરી. માર શરીર નથી ને એટલે જચટ હાલી શકું, તમારી એક શરીર છે ને તી ન બહુ હાલી શકું. હાલો મંડો. એ ઓ હાલો, ઓલી આવતી જાહે બેહવા, ખીચડી તા મૂક દઉં, ખીચડી સોરતી થાય. ઓય માં, ખીચડી વગર તમારે હાલે જ નહીં કાંઈ, આમ ખીચડી જોઈએ. હાલ ખીચડી મૂકતી આવું, તાતા ઓલી આવી જાય ને તો પછી ખીચડીનું કઈ પાછું 7 વાગ્યા થાય તા ખાવાનું જોહે. એ બા, ખીચડી મૂક દઉં ને? એ હા, હાલ મૂકી દઉં. પુષ્પાબેન, જય શ્રી કૃષ્ણ. આવો આવો, હમણાં હું જો ખીચડી મૂકવા જાતી હતી, કાલ આવી નથી ને તા મૂકી. આવો આવો, બેહો બેહો. જય શ્રી કૃષ્ણ. હાલો ને બેન, હાલો હવે. બિચારા હાલી ન હકે, શરીર રહ્યું ને જરીક. પકડો હાથ કે સડી હક્યો? ના ના, સડી જાય એમ તા પગથિયા. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો પુષ્પાબેન? જય શ્રી કૃષ્ણ, મજામાં, કેમ છો? આવો આવો. જય શ્રી કૃષ્ણ, કેટલા ટાઈમે મળ્યા કાં આપણે? આવો, 2 વરસ થઈ ગયા. જોતા ખરી, 2 વરસ થયા નથી આવી. મજામાં ને? ઓ મજામાં, બેહો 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 અહીં. તમે બેન ઊંસા બેહી જાઓ, હેઠા નહીં બેહી હગો, પાછા ઊભા નથી હગે ને બિચારે એટલે. અત્યારે ઊંસા બેહો, પલંગ એવા હાટું જ છે, બેહો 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 ને તમે. હેઠી બેહો, તમે ઊંસા બેહો ને. એ ના ના, તમે તા બેહો. ના ના, મહેમાન ન્યા બેહે, તમે ક્યાં આવો કોઈ દી. હા, હું કે માજી, મજામાં ને? ઈ રહ્યા જો હુતા ઓલા રૂમમાં ઉપર. તી કે હવે ખીચડી મૂક, પાસે ડોહા માણસ વેલું જોઈએ ને, તી ખીચડી મૂકવા જતી હતી તાતા તમે આવ્યા. હા, અમારે એમ જ છે, બાને થોડુંક વેલેરું જોઈએ ખાવા, પણ આપણે વેલું કરી નાખીએ તો વેલું પતી જાય કા? હા, એટલે જ ને. હા, હું પાણી ભરતી આવું. ના ના, પાણી નથી પીવું, બેહો તા ખરી, પાણી નથી પીવું. અહીં જો હમણાં પાણી પી નીકળ્યું ને હાલીને આવ્યું. બેહો ને. હા, તરસ નથી લાગી, પાણી પીને આવ્યું હમણાં. તી બેહો તા ખરી. હા, હું જીરીક ઓલી ખીચડી ખાલી ધોઈ નાખીને તી કુકર સડાવતી આવું તો હું સડતી થાય, પાછું બાને હાથ વાખીએ ને તા ખાવા જોહે તો આવું હો, 1 મિનિટ તમે બેહો. હા હા, કરતા હો જાઓ, કાંઈ વાંધો નહીં. આ બેને માગું નહીં કહું તો ન્યા જાઉં હિની. હા, આ પુષ્પાબેન, આ ને અમે બહુ વાતો ચડી જાય, તમે આવ્યા નહીં પેલા આવે પછી ને બા બહુ છે ને કોઈને શું કહેવાય વાસે નહીં આવે તો ઘેર બહુ ઓલા કરે હાવ. આ હોય નો હોય, બિચારા કેવા હારા છે, જોવો ને બેન તમે. ઈ જ કહું, કેવી બાઈ હારી છે. વાસે ને કોઈ ન વાસે, કોઈ હારે ઊભી હોય તો તરત કે હાલ ઘરમાં, હાલ ઘરમાં. આપણે કોક તો સંબંધ રાખવો પડે ને, પેલું હગું પાડોશી કંઈ પણ થાય તો પાડોશી ભેગું આવે, હગાવાલા તો સેટા હોય, કંઈ થોડા એમ તરત આવી હગે. હા, હાચી વાત છે, પણ બાનો સ્વભાવ પહેલેથી જ ઈવો છે, અમે હતું ને તોય અમને ક્યાંય જાવું નકર આવું ઘરમાં ને ઘરમાં. ઘરમાં જ હોય ઘણી વાર, બિચારા દૂધ લઈ નીકળતા હોય ને સવારમાં ફરી વાળતી હોય, બે જણી 5 મિનિટ ઊભી જાય. બાકી તો જોજે આમ ટાઈમ મળે આપણે ઘેર આવીને બેસવાનો? અરે ના, બિચારા બહુ જ સારા છે, બહુ રાખે. કંઈ પણ કામ હોય ને તમારા ભેગા આવે, કંઈ ઓલું બાતા આવે, બિચારા તમારા જેમ હાલી ચાલી હગે નહીં, બહુ બહુ હાલી ન હગે તમારા જેમ શરીર રહ્યું તી પછી આવે બિચારા મારા ભેગા. હું તાન મારે બહુ સંબંધ રાખું, હવે પાકી બેનપણિયું છે. તેની માગું સીંધાડ્યું, એને ખબર છે હું કેવી છે, તો તમે હારા હોય ને તો તેની માગું સીંધાડ્યું, નકર અટાણ કોઈ હાથરામ પડે હે? અરે ના, કોઈ નાતરું કરાવે નહીં બાપા અટાણતા. અહીં છોકરી તમે જોજો એવી છે રૂપ જેવી. હા, એ મૂકી એવા ખીચડી? હા, મૂકી આવી હો. અહીં આવતા રહ્યો, અહીં બેહો. ના ના, હેઠે બેહવા દ્યો ને, મને તો ઉસું ઓસું ગમે બેહું. હું કે બાકી બધાય મજામાં ને? હા હો, મજામાં. જો હું નીકળી ને તઈ શાક લેવા તે સુનીલ ઊભો તો બાઈને ફોનમાં વાતું કરતો તો તી હું કહું કેમ છે, હું તો ઓળખી નહીં. પછી હું ઓળખી ગઈ કે હા બેન આવ્યા લે, આ તો સુનીલ છે, એવડો થઈ ગયો. હું કહું જોજે. હા હો, મોટો થઈ ગયો. 2 વરસમાં પણ બહુ કાઠું કરી ગયો, કેવડો લાગે જોતા ખરી. 2 વરસ પેલા તો આમ ઝીણકો એવો લાગતો. હા, થઈ ગયો. હું ઈ જ કહેતી હતી કે જોતા ખરી 2 વરસમાં કેવડો થઈ ગયો. હા, એ અમે પાછા આડે તાર્યા ને બે દીવો લાગે તી. હા તી જો હવે અમે ઈ જ કરીએ કે હગાઈનું કરવું તી. હા, ના ના. હું કે બેન ચા પીહો, હું પીહો? જી કયો ઈ બનાવું, કોફી બનાવું. કઈ નહીં હાલે, જો અટાણ ઘેરથી ચા પીધો, પછી નાસ્તો કર્યો રૂંઢાનો. મને જીરીક ટેવ છે, ન ખાવ ને તો મને હાવ જીરીક ઓલું થવા માંડે તી. ઈ કર્યું પછી હું નિરાંતે જાય, બરાબર ને? એમ છે ને બિચારા ભૂખ્યા ન રહી શકે, જીરીક ડાયાબિટીસ જેવું છે ને, એ ભૂખ ઘણી ઘણી લાગે ને તી ખાવા જોઈએ. હા બરાબર. ના ના, ખાઈ લેવાય, પછી રોગું સકોર આવે એના કરતા ખાઈ લેવું સારું. હા એટલે જ ને, પછી જે ગાંઠિયા પડ્યા હતા ને તે ગાંઠિયાનું શાક ખાઈ લ્યો. રોટલી હતી તો કે ના રોટલી નથી ખાવી, હું કહું તો જે ગાંઠિયાનું શાક ખાઈ લ્યો, કાં બેન, બરાબર ને? હા, પીવું હોય તો મોરી કરી કોફી, એમાં કઈ નંબરે કહી દેવાય. સા કરો કોફી હો, કંઈક તો પીવું જોહે, નકર પાછા તમે વયા જાહો, બેહવા નહીં આવો. ના પછી છે ને જાજુ થઈ જાય મારે હો, અટાણા કઈ નહીં હાલે, બેહો નિરાંતે બેહીએ થોડીક વાર. હા ઈ તો બરાબર. ક્યાં તમારે ઉપર જ રહેતા લાગે, હેઠે નતા આવતા લાગતા? એ ના ના, બહુ હેઠે ન ઉતરે, પગ કામ ન કરે ને તી ઉપર જ હોય, ખાવાનું ઉપર દેતી આમ ખોટું હું. હા પણ હારું, વયસ વયસમાં નડે નહીં ખોટું, પછી આપણે બિચારા કામ કરતા હોય, આડાઅવળા થાય પડે પડે તો એના કરતા ઘેર ઉપર હોય હારા. હા એટલે જ ને. પછી તમારા ભાઈ કહે કે બા ઉપર રહ્યો ને તો નિરાંત. જો આને કામ મારે હોય કે તમારે હોય, બેહવું હોય, ઉપર ટીવી રાખી દીધું. ટીવી અહીં નહોતું જીનકું, ઉપર રાખી દીધું. બિચારા ભજન જોતા હોય, કથાયું જોતા હોય ને બેઠા હોય ન્યા. નકર એકલાને થોડો ટાઈમ જાય, જાય બેન? ના રે ના, ટાઈમ ન જાય તો અહીં. તી પછી અમે એટલે આવ્યું, તમે વાત કરતા હતા ને માગાની, તી હું કહું કે હાલે જઈ આવીએ બેનને કહું તી, તો આપણે કઈ જાવું, કઈ રાખવું જોવાનું જવાનું? એ શેનું ફોન કર લઉં, ફોન કરી પૂછું તો ખબર પડે અટાણ ઘેર છે કે વાડીએ છે. આજ તો આયું હોય તો રાખો, માં આપણે કાલકના જઈ આવીએ તો સવારે ત્રણેય જણી હોય ને ઘેર. હા તી તમે કયો એ મીતા, એટલે જ ને હું કહું હાલ ન્યા જઈએ, બેનને કહું બેહી આવીએ ને પૂછી આવીએ તો આપણે હું કહું કે ખબર પડે, બેન ફોન કરે ને તો કઈ જાઉં કઈ નહીં, પાછું છે ને બેનને નીકળી જાઉં કાલ પરમ દીતા એટલે.
એ નીકળી જાઉં, આવ્યા તો રોકાવ ને, હું ન્યા વાંધો છે તમારે ન્યા? સુનિલ તા ભેગો છે ભાઈ, તા ખાઈ લે બે દી હોટલમાં, ન ખાઈ લે? તમારે તો અસલ જડે ન્યા સિટીમાં હોટલમાં. અમારે તો ગામડામાં ઈ ઉપાધિ, કાં બે દી જાઉં થેપલાન કરીને જાવું પડે. ઈ તો બરાબર, પણ છે ને તમારા ભાઈ છે ને ન રીએ, પછી એને ઘરનું જ ખાવાનું ભાવે, હોટલનું ન ખાવે. તી હું થેપલા કરીને આવી, ચવાણું ને એવું બધું કરીને આવી, તો હું કહું બે દી ને હાલે. હા, ઈ તો બરાબર. હા, તી તો તમે જરીક ફોન કરી લેજો ને, તો છે ને આપણે જાવું હોય તો વાંધો ના આવે. હા, તી હાલો ની તો હું ફોન કરી લઉં હમણાં. હજી તો ભણે ને સુનિલ એમ તા? હા, કોલેજના જો છેલ્લા વરસમાં છે અને છે ને પછી ભણે તો નક્કી નહીં કા નોકરી સડી જાય ને પાછું અમારે તો સારું રહ્યું, તમને ખબર છે. હા, તમારે તો પહેલેથી જ ધંધા હારા રહ્યા તી સારું જ છે, બરાબર ને બેન? હા હો, દુખી નહીં થઈ છોકરી, બહુ જ સારું છે. જો ઘરની ગાડી છે, ઘરના મકાન છે, બધું સારું છે. હા, એટલે જ ને. હા, તી હાલો, હું હમણાં એને ફોન કરીને પૂછી લઉં, પછી આપણે જઈએ આજ, નકર પછી કાલ સવારે. પણ હું એમ કહેતી હતી કે અટાણે તમે પૂછી લ્યો ને, તો છે ને અટાણે આપણે જઈ આવીએ, તો જો સુનિલને કાલ જોવાનું રાખે ને તો કાલ જોઈ આવીએ. તો પાછું બેનને લગભગ કાલ પરમ દી નીકળી જાઉં, તો પછી પાછા ઘણીએ ઘણીએ ક્યાં કે અમારે ધક્કા ખાવા. હા, ઈ તો બરાબર છે તમારી વાત. હા, તી લ્યો તો પૂછી જ લઉં ફોન કરીને. રિંગ જાય, ઉપાડતા નથી હજી. એ હાલો, જય શ્રી કૃષ્ણ રમીલા બેન. એ જય શ્રી કૃષ્ણ, કેમ છે? એ મજામાં મજામાં હો. એ હા, ક્યાં છે? વાડીએ છે કે ઘેર છે? એ અમે તો ઘેર આવ્યા હમણાં જો વાડીએથી, બસ જો હવે રાંધવાનું કરવું. તી યાર હું કે લે અટાણે કેમ પુષ્પાબેનનો ફોન આવ્યો તી ઉપાડ્યો. હા, તી હું રિંગ કરું, વાર કાં લાગી તી, મને કે વાડીએ હે ને કામ કરતા હે, ફોન પડ્યો હે ક્યાંક. હા, તી શું કરો? ઈ તા કહું કે હવે રાંધવું જો. અટાણે નવરા નત ને? એ ના, બોલો ને, શું કામ છે? એમાં હું નવરા હોય કે ન હોય, આવો ને. અમાની ઓલ જલપાબેન આવ્યા, ઓળખો ને? ઓલા માસી છે ને. એ હા, જલપાબેન, હા, ડેલાવાળા, હા હા, ઓળખું. હા, ઈ છે ને અમારને આવ્યા છે તી તમારી છોકરીનું માગું લઈને, તી હું કહું કે તો બેહવા આવીએ અટાણે કે કાલક ના આવીએ? એમ કરો ને, કાલે આવજો ને, અટાણે તમારે કામ છે. હા, તી હું કહું કે હાલ પૂછી લઉં ફોન કરીને, પછી જ જાય, બરાબર ને? હા, ઈ તો બરાબર. કીનું માગું છે પણ? ઈ જી છે ને બેન, ઈની નણંદનો દીકરો છે, સિટીમાં રહે છે, અટાણે કોલેજ કરે, ભણેલો છે ને સારું છે, ઘરના ઘર છે, ગાડીયું છે, ધંધા છે. તી એક જ દીકરો છે, દીકરી નકર દીકરો, બીજું કોઈ નથી. હું કાલ પૂછી લઉં, સારું છે, નકર માગું ન નખવું, તમને ખબર છે ને? હા, ઈ તો મને ખબર છે હો. હા, તી એવું હોય તો છે ને મને પપ્પાને પૂછી લઉં, તો કાલ સવારે આવજો ને. હા, તી તો પૂછી લેજો, તો કાલ સવારે રાખ્યું બરાબર ને આવ્યું તો છોકરો ભેગો આવે કે પેલા અમે આવીએ? એ ના ના, પેલા તમે આવજો ને, એમ તો પછી એના પપ્પા તરત નહીં માને છોકરાનું, આવીને વાત કરે ને પછી ખબર પડે ને. હા, એક તો આપણા જણના મગજ રહ્યા બધાયને. હા, તી બરાબર છે, એમ કર્યું તો. ઈ હું કહું કે હાલ પૂછી લઉં, બરાબર ને? પૂછ્યા વગર કોઈને ઘેર ન જવાય. હું કહું લગભગ વાડીએ હોય, કંઈ નક્કી નહીં. હા, જો હમણાં આવ્યા ઈ તો કહું કે હવે રાંધવું. ઈ જો મોડું થઈ ગયું હતું વાડીએથી, એ તી હવે જો આને કહું કે હવે તું હાલ રાંધ. હા, હારું લે. હાતી તો તમે ભાઈને પૂછ્યો કે કાલ આવીએ સવારે? એ ના ના, તમે હું પાછો તમને હમણાં ફોન કરું થોડીક વાર રહીને. એ વાડીએ છે, હમણાં વાડીએથી આવતા રહીએ ને એટલે એને પૂછી લઉં. એ હા હા, હાલો ભલે, જય શ્રી કૃષ્ણ. હા, વિચારજો, નકર બહુ સારું છે. ના ના, વિચાર્યું. હા, જય શ્રી કૃષ્ણ. એ છે ને હમણાં વાડીએથી આવ્યા ને તી કે હવે જો રાંધીએ તે એવું હોય તો કાલ સવારે આવો નહીં કે. હા, લે એમ કીધું કા? પણ વાડીએથી આવ્યા પછી મોડું થઈ ગયું, પાછા જાજા જણા રહ્યા ને એ નહીં નકર ઘરમાં. હા, બધા એ ભેગા રહીએ ને તી રાંધવાનું જાજુ હોય ને તી કે કાલ સવાર રાખો ને તો એ કે હું તારા ભાઈને પૂછી લઉં તો પછી કાલ આવજો, નકર પછી જોયું જાય. હા, એ તો બરાબર છે બાપા, દીકરી હોય ને હા આવે તીને પછી જવાબ દેવા અઘરા થાય ને, એક તો કામ હોય વાડિયું ના, બરાબર ને? હા, એટલે જ નહીં કે તમારા ભાઈને પૂછીને ફોન કરું, એ પ્રમાણે પછી આવજો. મેં તો કીધું કે તો છોકરો ભેગો આવે તો કે ના, એમ તો તમારા ભાઈ ન માને, પેલા એ વાત કરી જાય ને પછી હું લાખીએ તો રાખ્યું જોવાનું ઈ કે. હા, બરાબર છે. હા, એ કે છોકરામાં તો કંઈ કેવું ન પડે, તમને ખબર છે અમારા સુનિલ તો પહેલેથી જીવો ડાયો છે. હા, સેતી ન કર, હું કોઈનું ગરામ લઉં, હું ન લઉં બાપા. આપણે બાપા બહુ હગાયું કરાવી પછી વાહેથી સુખ દુઃખ થાય બાપુ ના. મારા પાસે તો છોકરો ડાયો રહ્યો ને બેનથી મેં એને પહેલેથી જ વાત કરી કા. હા, એટલે જ ને તે બેનને મેં એટલે જ ફોન કર્યો હતી, કાજુ ને મૂકી ગયા ને નહીં કે અમારા એ થઈ જાય, એક તારું બે પતી જાય. હા, ના રે ના, હવે તો થોડીક કોફી કરવા દ્યો. એ ના, નહીં હાલે, જીરી નહીં હાલે. હાલો, હવે અમે ઘેર જઈએ, આને રાંધવું હોય ભાભી નહીં, પાછા અમે જાજા જણા થઈ ગયા ને બે અમે નહીં ચાર જણા તી હાલો નીકળીએ, તમે રાંધો. હારું પૂછી લીધું હશે ને તમે આને ફોન કરી દેજો, એનો ફોન આવે ને તો સવારે એ પ્રમાણે આપણે તૈયાર થઈને રહીએ ને એમ જાવું હોય તો. હા, ના ના, હું ફોન કરી દઈ. હા, તો વેલેરો ફોન કરજો અમને હો. હા હા, પાકું કરી હજ. હાલો બેન, ઊભા થાવ, હવે જઈએ. હા, જય શ્રી કૃષ્ણ. હાલો બેન, જય શ્રી કૃષ્ણ. વેલેરો ફોન કરજો, તમને ખબર પડે. એ હા હા, જય શ્રી કૃષ્ણ. આવજો પાછા બેહવા. હા, હવે ક્યાં જઈ આવીએ કાલ પછી તો જોઈએ હું કે, નકર પછી કાલ નીકળી જાઉં હો. હા, હવે જોઈએ હું કરે, હું તો કહું આવ્યા તો રોકાઈ જાવ કાં. હા, ભાઈનું ઘર છે, એમાં હું વાંધો કા બેન? હા, ઈ તો બરાબર, પણ હવે જોઈએ સુનિલ હું કે, એને પાછું ત્યાં જવાનું હોય ને કોલેજ, એનથી ન મેળ આવે રોકાવાનો. હા, ઈ તો બરાબર, એને લઈ આવાય ને, એ બેહવા તો લઈ આવાય ને. એ ના ના, પછી કાલ જવાનું હોય તો આવશે બેહવા હો. હાલો, એમ જઈએ, મારે રાંધવું હો. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હાલો બેન, એ આવજો. એ આવ. અહીં પગથિયા છે ને આડાવડા છે, નિરાંતે ઉતરજો બેન, નકર લાવ હાથ પકડો. ના ના, હાથ નથી પકડવો, ઉતરી જાય. જોજો પડો ને, નકર નામ અમારું આવશે કે ભાઈ ત્યાં ગયા તા ને પડ્યા. ના ના.